બાપુ, બાપુ, ગોળો ને બેડું બે ઠાલા છે, હું પાણી ભરી આવું.
ભલે બેટા.
રામ, રામ,
કા આજ ભાતના બદલે ખાલી બેડે કાં આવ્યા? મને ભૂખ્યો રાખવો છે?
રામ, તને કહેવા જ આવી છું, આજ તું જ રાંધી લેજે. ઘરનો ભાત જેઠાએ ફેંકી દીધો.
જેઠાએ ફેંકી દીધો?
હા રામ, ને વચને બંધાયેલ મારા બાપુ જેઠા સાથે મને પરાણે પરણાવી દેશે.
જો આ સ્થિતિ અણુકેલ જ હોય તો તો રતન તારે અહીંયા ન આવવું જોઈએ.
મને અહીં આવવાની મનાઈ કરવાને બદલે અણગમતી સ્થિતિનો ઉકેલ કાઢ નહીં.
આપણને ગમતો ઉકેલ કાઢવા જતા કરોડનો બાપ કોડીનો થાય મને નહીં ગમે.
પણ બધાની કિંમત અકબંધ રહે એવો ઉકેલ નીકળે તો?
તો રસ્તો બતાડ, હા હું મોત મળશે તોય હાલ્યો જઈશ.
મારા બાપુ પાસે સીધે સીધું તારા માટે મારું માગું કરાવી શકે ખરો?
મારા માટે માગું કરવા બીજું કોણ જાય? પણ હું કાલે જ હામી છાતીએ તારા બાપ પાસે વાત કરવા આવીશ. બસ.
અરે આવ ઘોઘા આવ. હા, ફેંકી દીધું ને ભાત.
પણ એ ફેંકેલ ભાત મારા બકરે ખાધા સિવાય કાંઈ ફેર ન પડ્યો.
હા,
આ શું ઓલી રતન પાણીના બાને રામના ખેતરે ગઈ અને ન્યા જ રાંધ્યું ને ન્યા જ ખવડાવ્યું.
ખેતરેથી ઘરે મુકાયો તો ત્યાંથી પાછી ખેતરે ગઈ.
અરે ગઈ તો ગઈ, પણ પાછી કૂચી હોત બતાવતી ગઈ.
પૂછી શેની?
હા, વ્યવહારનું તાળું ખોલવાની. અને એ કૂચી પ્રમાણે કાલ રામ રતનના બાપ પાસે જવાનો છે.
શું કામ?
અરે રતનનું સીધે સીધું માગવું કરવા માટે. અને રામના માનની તો તમને ખબર છે ને, જો ડોહો શંભુ કાકો પલળી ગયો અને માની ગયો તો રામના લગ્નના ઢોલ વાગી જશે અને તમે રહેશો મૈડા સિંગીની મોરલી વગાડતા.
તો તો ઘોઘા કાલે રામ રતનના બાપ પાસે વાત કરવા પહોંચને એમ કરવું જોઈએ.
હવે ભાઈ ઈ તમારે જી કરવું હોય ઈ કરો, હું તો આ હાલ્યો મારો બાદશાહ જેવો બકરો લઈને. લે હાલ ઘૂઘરા. <laughs>
રામ જ ન હોય તો રતન પરણે કોની હારે?
કોણ? ક્યાંથી આવો છો ભા?
શાબાશ ભાઈઓ, રામના રામ રમાડી દીધા. હવે ઉપાડો એને અને ક્યાંક ફેંકી આવો. જાનવરો એની જ્યાફત માણે.
રામ મારા બાપુ પાસે મારા હાથની સીધી માંગણી કરવા આવવાનો હતો. તું ખેતરે જઈને તપાસ તો કર, એ કેમ નથી આવ્યો?
મને મોકલવા કરતા તું જ ગઈ હોત તો.
મારા પગે પગ બહાર ન મૂકું એટલા માટે બંધનની બેડીઓ જડાઈ ગઈ છે.
સમજી. ભલે, હું તપાસ કરીને તને જણાવું છું.
હવે બોલો, લગનનું મુહૂર્ત તો સાત દી પછીનું નક્કી થઈ ગયું. આ વાળિયું ઠેકીને દોટી દેતા છોરું ને જટ ઘર ભેળા કરો, નહીતર તમારો બુઢાપો લાગશે. હવે બોલો.
જાનાબાઈ, હું તો વેણે બંધાયેલ, લગન પતાવી નાખવા પલોઠી વાળીને તૈયાર જ બેઠો છું.
એ લગન પતાવી નાખવા પલોઠી વાળીને ના બેસાય, પલોઠી છોડીને ઊભા થવું પડે શંભુરામ. હવે બોલો.
શું બોલું?
તો હું બોલું, આ તમારા ઘરને ને અમારા મોભાને છાજે એવી લગનની તૈયારી કરજો. જાન મોટી આવવાની છે, સમજ્યા ને? હવે બોલો.
તમે સમજીને બોલ્યા છો કે બરાબર જ હશે, મારે કાંઈ નથી બોલવું.
તમારે કહેવા જેવું રહ્યું છે એ શું? તમે તો વચને બંધાયેલ છો. ને કહું છું કે વાળ ઠેકીને વહી જવા વાળી આદત વાળી દીકરી તમારા ધોળામાં અને થનાર ધણીના જીવતરમાં ધૂળ ન નાખે એનું ધ્યાન રાખજો. હવે બોલો. હું તો આ હાલી. બેટા રતન, નરવી તો છો ને?
બેટા, બેટા રતન, હવેથી મને પૂછ્યા વિના ક્યાંય ન જતી.
હજી મને ઉગારી લ્યો, મારા પેટમાં તમારું પાપ પાંગરે છે, એને પુણ્યમાં ફેરવી નાખો. નહીતર તમે લગ્નના માંડવામાં બેઠા હશો ત્યારે જ કુએ પડી મારે મોતના માંડવામાં બેસવું પડશે.
અરે તું તો ગાંડી છો જમની, હવે લગન કઈ થોડા રોકી શકાય? ધીરજ રાખ, ધીરજ રાખ, લગન પતી જાય પછી તારો પણ કઈક માર્ગ કાઢું છું. અને જો જમની મોજ કરવા જાય ને તો મુસીબતે વેઠવી પડે હો, એમ અકળાઈ ગે આરો ન આવે, સમજી?
આજ સુધી નહોતી સમજી, આજ સમજી કે મોજમાં મરદની મુસીબત નથી નડતી, એકલી સ્ત્રીને જ અગન પછેડી ઓઢવી પડે છે.
મેં ઝૂંપડી અને આજુબાજુ બધે જ તપાસ કરી, પણ રામ ક્યાંય મળ્યો નહીં, એનો પત્તો જ નથી.
રામનો પતો ન હોય તો રતન જીવીને શું કરશે? બહેન, ઝેર જેવું જીવન જીવવા કરતા ઝેર પીને જીવન પૂરું કરવું શું ખોટું? એક મદદ કરીશ?
મદદ જરૂર કરીશ, પણ ઝેર લાવી આપવાની નહીં. તું ધીરજ રાખતો, રામને ગમે ત્યાંથી ગોતી લાવવાની મદદ હું જરૂર કરું.
વચન આપે છે?
ચુડલો પૂછે રે કોયલ ક્યાં ગયા તારે? ચુડલો પૂછે રે કોયલ ક્યાં ગયા તારે? ચુડલો પૂછે રે કોયલ ક્યાં ગયા તારે? ચુડલો પૂછે રે કોયલ ક્યાં ગયા રે.
બેની તારા નવારે નગર કેરી સુંદડી,
બેની તારા નવારે નગર કેરી ચુંદડી,
બેની તારી નવારે નગર કેરી સુંદડી,
બેની તારા નવારે નગર કેરી ચુંદડી,
માથે લાલ કસુંબલી કોર રતન બેન પરણે છે.
માથે લાલ કસુંબાની કોર રતન બેન પરણે છે.
રામ, રામ, મહારાજ, રામ તમને ક્યાં મળ્યા?
નદીમાં સૂર્યદેવને અર્ઘ્ય આપતો હતો ત્યાં નદીના પ્રવાહમાં તણાઈ આવતા હતા. હું એમને ઉપાડીને અહીંયા લાવ્યો અને આજે આજે તો થોડા ભાનમાં પણ છે.
રામ, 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 રામભાઈ,
જુબા, રતન કેમ છે? મહારાજ, મારી અભાન અવસ્થામાં મેં કંઈ ખાધું તો નથી ને?
ખાવાના તો તમને હોશ જ ક્યાં હતા. રૂના પૂમડે ગાયનું દૂધ ટોયા કર્યું છે.
હાશ.
રામભાઈ, રામભાઈ, એમ હાશ કરી હવે નહીં ચાલે. માથેથી ઘાત ગઈ, હવે તો રોડા રોટલા ખાઈને ખોયેલી તાકાત પાછી મેળવવી પડશે. અરે દુશ્મનોના દાંત ખાટા કરવા પડશે.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે.
રામને ગોતીને એની ઝૂંપડીએ તો પહોંચાડ્યો છે, પણ વ્યાધિ એ છે કે જાજુ જીવશે નહીં.
કા
એ કહેતો તો કે બીજાના હાથના રોટલા ખાઈને પંડ ખડકવા કરતા અનાજ અગરાજ કરીને ચિતા ખડકવી શું ખોટી?
ઈ કહેતો તો તો હું એ કહું છું સમજુ બા કે પંડ પારકાને સોંપી જીવતા રહેવા કરતા મરી ખોટું શું ખોટું? રામને રામ થતા આવડે છે તો મને ભેગો હાલતા આવડે છે.
બાપુ, તમારા રાજમાં એકને બદલે બે જણા મરી પરવારશે.
કોની વાત કરે છે બેટા?
રામ ને રતનની. શંભુ કાકા સમજે વગર રતનને જેઠા હારે પરણાવે છે ને રામ મોતની છેલ્લી ઘડીઓ ગણે છે. જો રામ જગતમાં નહીં રહે, રતન જીવશે નહીં.
જો એમ જ હોય તો હમણાં શંભુને સમજાવવા બોલાવું છું.
ઝટ કરજો, વખત વીતી જશે તો વાતું રહેશે.
માણા નહીં.
અરે કોણ છે હાજર?
બાપુ, તમે કહો છો એમ થાય એમ હું ઈચ્છું છું, પણ
પણ પણ શું?
વ્યવહારનો ન્યાય એમ કહે છે કે કોઈને દીધેલ સગપણનું વચન વાંક વગર કેમ તોડાય?
છોકરાઓના જીવતર મોટા કે માવતરનું વચન?
બાપુ, આપણે દીધેલ વચન આપણે તોડીએ તો આપણા પગલે ચાલતા ગામના લોકો પણ દીધેલ વચન ફાવે તેમ ભોગ કરવા માંડે. પછી માણસ માણસનો વિશ્વાસ નહીં કરે. બાપુ, મારી જગ્યાએ તમે જ હો તો તમે શું કરો?
તમારી વાત ગળે ઉતરી જાય એવી છે. આમાં તમે કે હું કાંઈ જ કરી શકીએ તેમ નથી, લાચાર છીએ.
બેટા રતન,
બાપુ,
પીઠીવાળા પંડવાળીને લગ્નના લુગડા પહેરેલ દીકરીને કામ તો ન ચિંધાય, પણ ચીનવું પડે છે. તારા હાથે રોટલા ઘડીને તૈયાર કર. મારે કોકના ભવને છેલ્લી વારનું ભાત પગાડવું છે.
લ્યો.
કોના માટે આ ભાત લઈ જાઉં છું એ જાણે છે દીકરી?
હા, જેના માટે લઈ જાઓ છો એને પેટ ઠરે એમ જમાડજો.
રામ.
શંભુ કાકા, તમે
હા, હું તારા હવે પછીના જીવતરમાં કામ લાગે એવું એક વાતનું ભાત દેવા આવ્યો છું.
તમે તમારા વડીલ, તમારી વાત તમારું ભલું જ હોય, જરૂરથી કહો.
કહેવાનું એટલું જ રામ કે દીકરી મારી હોય કે જનક રાજાની, પણ એને પરણાવીને પાર કે ઘેર વળાવ્યા વગર છૂટકો જ નથી.
હું સમજુ છું વડીલ.
તો સાથે સાથે એ પણ સમજી લે રામ કે દરેક જનકને રામ જેવો જમાઈ મળતો નથી. વિધિના લેખ લઈ જાય તો દીકરીને રાવણના ઘેર પણ વળાવી પડે છે.
અને રાવણના ઘરે વળાવી પડેલ દીકરીને કોઈ રામ આજ સુધી હરી લાવ્યો નથી. તમે ચિંતા ન કરતા.
મને ચિંતા એ નથી બેટા, હું તો લાચારીના દુઃખે પીડાઉં છું કે સીતા જેવી દીકરી માટે યોગ્ય વર શોધવા સ્વયંવરમાં ધનુષ પાડવાની શરત જનક રાખી શક્યા હતા, પણ હું તો વચન છપ્પનના ધનુષની દોરીથી બંધાયેલો બાપ નથી દોરી તોડી શકતો કે નથી તોડવા દઈ શકતો.
તમારી લાચારી હું જાણું છું કાકા.
જાણતો હો તો હવે જે વાત કરું એ સાંભળી મને જવાબ દે.
કહો.
મારી રતન હારેની બેલડાની બીજી દીકરી મોતી છે. વાંજિયા માસા માસીના ખોળે ઉછરી મોટી થાય છે. જો તું હા પાડે તો તને એની સાથે પરણાવું.
શંભુ કાકા, જનક રાજાને ચાર દીકરીઓ હતી, પણ એમાંથી રામને તો ઈ અને એક જ ખપ્યા હતા, સીતા. જો બીજી પરણાવવાની વાત જનક રાજાએ કરી હોત
તો રામ શું જવાબ દેત?
તો લે, તને ખપે એવું પીઠી વાળા પણ ને લગનને લુગડે રાંધેલ છેલુકી વારનું ભાત લઈને આવ્યો છું, ખાઈ લે.
રતન, તે રાંધેલા ભાતમાંથી તારા હૈયાના હેતની સોડમ આવે છે, પણ મારા અભાગે ઈ સોડમ કાયમ માટે મારા જીવતરમાં ના સમાવા દીધી.
જગત જીત છે રેલો. અરે બેન જમની, આમ ઉદાસ કા ઊભી? આપણા જેઠા જેવા ભાઈબંધના લગ્ન હોય તો આપણે તો સૌથી વધારે હરખમાં રહેવું જોઈએ. હે નવા નકોર લુગડા પહેરીને લગ્ન માણવા જવું જોઈએ. તું એમ કર મારી બેન, એ મજાની રૂડી રૂપાળી તૈયાર થઈને જેઠાને ઘેર પોગી જા. જાન ઉપડવાની તૈયારીમાં હશે. હા, અને જોજો મોડું કરતી નહીં હો, નહીતર જાન નીકળી જશે.
જાન તો જરૂર નીકળશે ભાઈ, એકની પરણવા ને બીજાની.
જેઠાભાઈ, તમે તો પરણીને પહેલી રાતની મોજ માણતા હશો, પણ અમને શું આનંદ?
અરે ભાઈબંધો, તમને આનંદમાં તરબોળ કર્યા પછી જ લગ્નની પહેલી રાત માણવા તમારી પાસેથી રજા લઈશ. બોલો, તમારે કેવો આનંદ કરવો છે? ખાણા પીણીનો બીજો કયો? તો જોયું એટલી કોરીઓ મારી પાસેથી લઈ જાઓ અને ગાંડા થાવ એટલા કંબા પીવાના મંગાવી લ્યો, એટલે પીવાનું તો પત્યું. અને ભાઈબંધો, ખાણામાં તો લગ્નના લાડવા છે જ.
પીણી પછી મીઠાઈ તો મોઢું બગાડે, કાંઈક પાટલે પછાડી કરડાય ને જિંદગીમાં એકાદ વાર મળે એવી ચીજનો બંદોબસ્ત કર.